15મી મે 2022ને રવિવારના રોજ રાષ્ટ્રીય કિસાન દળ અને કિસાન સેના તથા કેન્દ્રીય રેશમ બોર્ડના નેતૃત્વથી ગુજરાતના રાજ્યના નવસારી જિલ્લાના સદલાવ ગામમાં શહતૂત રેશમ ઉત્પાદન માટે શહતૂતના છોડના રોપણીનું આયોજન અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય કિસાન દળના અધ્યક્ષ ગિરીશભાઈ શ્રીમાળી તથા ભારત ટેક્સટાઇલ સિલ્ક બોર્ડ કમિટીના ચેરમેન દ્વારા ખેડૂતોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ નવસારીના સદલાવ ગામની અંદર છે. અત્યારે સદલાવ ગામની અંદર ખૂબ જ ખુશીનો અત્યારે એ સમય છે, કારણ કે અહીંયા પ્રાકૃતિક ખેતી રેશમની એટલે કે સિલ્કની કરવામાં આવશે. અત્યારે મિલ્કની અંદર તો ગુજરાતનું નામ હતું, પરંતુ હવે સિલ્કની અંદર થશે. આવો આપણે મળીએ જય જવાન જય કિસાનના નેતા શ્રી ગિરીશભાઈ શ્રીમાળીને. જી નમસ્કાર.
નમસ્કાર.
આજે જે ખરેખર ખૂબ જ સારો દિવસ છે સદલાવની અંદર, શું કહેવા માંગો છો?
આજે ગુજરાતના તમામ ખેડૂતો માટે ને ગુજરાતના એક પર્વ માટે એક એવો સંકલ્પની સાથે એક ગર્વની વાત છે કે આજે ગુજરાતની અંદર ભારત ટેક્સટાઇલ મિનિસ્ટરીની અંતર્ગત જે રેશમ સિલ્ક બોર્ડ છે એમના સદસ્ય સચિવ આજે અમારી વચમાં છે અને એમનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે અમારી આટલા ટાઈમની મહેનતને લઈ ને એમને ધ્યાનમાં રાખી ને ગુજરાતની અંદર જે વર્ષોથી આ માંગ ખેડૂતોની હતી કે સેરીકલ્ચરનું કેમ અમારે ત્યાં પ્રાવધાન નથી, એની સંદર્ભમાં 27 સ્ટેટના રાજ્યોને આજથી 2000 કરોડની સબસિડીનો ખેડૂતોને લાભ મળ્યો છે, પર ગુજરાતના ખેડૂતોને આજે એક પણ લાભ મળ્યો નથી. એ સંદર્ભમાં આજે ભૂમિપૂજન કરી અને આપશ્રીની સાનિધ્યમાં રાષ્ટ્રીય કિસાન દળ કિસાન નેતા નેતૃત્વમાં રાખી ને સેન્ટ્રલ સિલ્ક બોર્ડના સદસ્યોને સાથે રાખી આજે વૃક્ષારોપણ સેરીકલ્ચરનું કરવા આવ્યું છે ને હેરીકલ્ચરનું કરવા આવ્યું છે.
ગિરીશભાઈ, ખાસ કરીને બીજા અન્ય જે તમે પાકો તમે ઉત્પાદન કરો તો એના કરતાં પણ સિલ્કની અંદર વધારે મુનાફો છે.
બહુ સરસ વાત તમે કરી. આ મારા ખેડૂત ભાઈઓ, ખેડૂત પરિવાર માટે બહુ અગત્યની વાતો છે કે અમે જેટલી મહેનત ખેતીમાં કરીએ છીએ એની સામે ક્યારેય અમને વળતર મળતું નથી.
પાછલા 100 વર્ષના ઇતિહાસમાં તમે જોઈ લો કે જે રનિંગ ક્રોપ છે આપણે કરતા આવ્યા છીએ, એની સામે આજે ભારત વર્ષમાં એક માંગ છે કે રેશમ સિલ્ક મિલ્ક જે આપણા શેતુતના ઝાડવા છે એ ઝાડવામાંથી કુકોઈન બને, એ કુકોઈનમાંથી રેશમ સિલ્ક બને ના આ સિલ્કનું કાપડ આજે બહુ ઊંચા રેટમાં ફોરેનમાં વેચાય છે. એની સામે એરીકલ્ચર જે એરંડાની ખેતી કહેવાય છે એનું પણ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વધારે વાવેતર અમારા ખેડૂત મિત્રો કરી રહ્યા છે. આજે નવસારીથી હું ગુજરાતના તમામ ખેડૂતોને એમ કહેવા માંગુ છું કે સાહેબે નેતૃત્વમાં અમને 10 લાખ ખેડૂત સુધી પહોંચવા માટે અમને પ્રાવધાન આપ્યો છે, જેની અંદર ખેડૂતોને શિક્ષણ કરવાનું, મજદૂરોને શિક્ષણ કરવાનું, બધા પ્રાવધાનની પરમિશન અમને આજે આપી દીધી છે. સેરીકલ્ચરનું નવસારીથી શરૂઆત કરી ને 5 લાખ ખેડૂતો સુધી 2024 સુધીનો અમારો ટાર્ગેટ છે, જેની સામે ખેડૂતોને એને ફસલનો કુકુન કશે વેચવા જવાની જરૂર નથી. અહીંયા કંપનીઓની સાથે વાત થઈ ગઈ છે, એક્સપોર્ટરની સાથે વાત થઈ ગઈ છે, બધો માલ ખેડૂતોનો બાય પ્રોડક્ટ બનીને અહીંયાથી એક્સપોર્ટ થશે ને ખેડૂતની આવકમાં 8 ગણોની 10 ગણોની આ 100%નો વધારો છે. જે ખેડૂત અત્યારે જે આવક કરે છે એની સામે એનું તમે ગણિત મૂકો તો 25 વર્ષનો એના છોડવાની ઉંમર છે, એ હાઈ ટેકનોલોજીનો છોડવો છે. 8થી 10 ક્રોપ ખેડૂત 12 મહિનામાં લઈ શકે છે. આ એવો પ્રાવધાન છે ના આનો એક સિસ્ટમ છે. એટલે સાહેબને, બોર્ડ કમિટીને, ટેક્સટાઇલ મંત્રાલયને ખૂબ ખૂબ રાષ્ટ્રીય કિસાન દળ અને કિસાન સેનાના નેજા હેઠળ પૂરા ભારત વર્ષના ખેડૂત તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જવાન, જય કિસાન.
મિત્રો, કેન્દ્રીય મિનિસ્ટરમાંથી પણ આવ્યા છે, આપણે તેમને મળીએ. જી, આપકા નામ સર જી?
राजीत रंजन ओखंडियार।
हाँ, रजत रंजन, क्या कहना चाहेंगे आप यहाँ सदलाव में उपस्थित हैं?
यहाँ पर उपस्थित होकर मुझे ऐसा महसूस हो रहा है कि जो हम लोग सेरिकल्चर को गुजरात में लाने का हमारा बहुत दिनों से ये प्रयास था, वो निश्चित रूप से सक्सेसफुल होगा, क्योंकि जो कृषक यहाँ पर आज के कार्यक्रम में उपस्थित हुए हैं उन्होंने बड़े ध्यान से हमारी बातों को सुना और इस बात को समझा कि निश्चित रूप से इस एक्टिविटी को यहाँ पर लेने से अधिक से अधिक लाभ प्रति एकड़ प्रति साल हो पाएगा। और हम लोग भी अपने सेंट्रल सिल्क बोर्ड से अपने साइंटिस्ट को और हमारे जो और विशेषज्ञ हैं यहाँ पर डिप्लॉय करेंगे कि जिससे कि जो भी नई तकनीक डेवलप किया जा रहा है सेंट्रल सिल्क बोर्ड के द्वारा, वो यहाँ पर प्राथमिकता से आ सके। और मेरा पूर्व में जैसा बताया गया कि मार्केटिंग को लेकर समस्या थी पहले, लेकिन वो 20 साल 30 साल पुरानी बात हो गई। आज जो समय है इसकी काफ़ी डिमांड है और आज जो भी कृषक कोकून पैदा कर रहा है उसके हाथों हाथ वो ये सामग्री बिक जा रही है। इसलिए आने वाले समय में मार्केटिंग की कोई समस्या नहीं होगी। जैसा अध्यक्ष महोदय ने बताया, इसमें लाभ के जो या संभावनाएं हैं प्रति एकड़ 2 से 3 लाख रुपए, ज़्यादा कुछ करना भी नहीं है, मैंने एक वन टाइम इन्वेस्टमेंट है। तो मुझे पूरा विश्वास है कि यहाँ पर यह सक्सेसफुल होगा।
મિત્રો, હવે તમારે કાંઈ પણ પાક લેવા કરતાં તમારે અત્યારે નેચરલ ખેતી એટલે કે રેશમની ખેતીનું ખાસ જરૂર છે. અહીંયા હમણાં રોપા એટલે કે શ્રી ગણેશ રૂપા રાખીને કરવામાં આવ્યા છે. ખાસ કરીને જય જવાન જય કિસાનના નેતા છે જે રાષ્ટ્રીય કિસાન દળના શ્રી ગિરીશભાઈ શ્રીમાળી, સાથે સાથે કેન્દ્રીય મિનિસ્ટર બોર્ડના પણ જે છે, તેમણે કહ્યું છે કે એક એકર દીઠ આમ તો 4.5થી 5 લાખ, પરંતુ બધો જ નફો કાઢતા તમને નેટ 3થી 3.5 લાખ મળશે. આનાથી બીજું તમને શું જોઈએ? G 24 News channel માટે હું પ્રકાશવાળા, નવસારી, સદલાવ.